નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે આપણે પૂર્વ ગુજરાતના સીમાડે આવેલા છોટાઉદેપુર જિલ્લાના કવાંટની મુલાકાતે છીએ. કવાંટ એક મહત્વપૂર્ણ રીતે આદિવાસી રાઠવા સમુદાયના જીવન જરૂરિયાતની વસ્તુઓની ખરીદી માટે હાટ અને હોળીના ત્રીજા દિવસે ભરાતા ગેરના મેળા માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. અને આ ગેરના મેળાને માણવા માટે તો રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સહિત દેશના અન્ય ભાગમાંથી તો લોકો આવે જ છે, પરંતુ ઘણી વખત તો વિદેશી લોકો, ફોરેનર્સ પણ ગેરનો મેળો જોવા માટે સ્પેશિયલ આવતા હોય છે. હોળીના તહેવાર દરમિયાન આદિવાસીના લોકો ગેરિયા બનવાની માનતા રાખે છે. સમગ્ર શરીર પર સફેદ માટીના ટપકા કરી, માથે મોરપીંછની ટોપી પહેરી, ઢોલ, થાળી, વાંસળી અને પીહવાના નાદ સાથે લયબદ્ધ નૃત્ય કરતા હોય એ જોવાનો કંઈક લ્હાવો જ જુદો છે અને આદિવાસી સમુદાયના લોકો આ જોવા માટે ઉમટી પડે છે. ગેરિયા બનતા યુવાનો અને વયોવૃદ્ધ 5 દિવસ સુધી ગામે ગામ ફરી પૈસા અને અનાજ ઉઘરાવે છે. આ 5 દિવસ સુધી તેઓ સ્નાન નથી કરતા, ઘરનું ખાવાનું પણ નથી ખાતા, તેમજ ખાટલામાં સૂવાનું પણ ટાળે છે. ગેરનો મેળો એ આદિવાસી પરંપરાને ઉજાગર કરતો મેળો છે અને ખાસ કરીને જુવાનિયાઓના પહેરવા માટેના વસ્ત્રો જે એક જ ડિઝાઇનના કાપડામાંથી તૈયાર કરાવડાવે છે. ઉપરાંત આદિવાસી યુવતીઓ પણ એક જ ડિઝાઇન અને એક જ કલરના કપડાં ઉપરાંત પારંપરિક આભૂષણો, ચાંદીના હાર, ચાંદીની હાહડી, ચાંદીના કલ્લા, ચાંદીના કડા, ચાંદીના આંબળિયા, ચાંદીના પાંચિયા, બાહટિયા, હાંકડી, કહળા, કેરજુડો, લોડિયા, વીંટલા, ફાંસી વગેરે ખાસ કરીને ચાંદીના જ આભૂષણો એ ભરપૂર ઉપયોગ કરતી હોય છે. જ્યારે આદિવાસી યુવાનો ચાંદીના ભોરિયા, ચાંદીના કડા, કાટલા, કીકરી, કહળો જેવા આભૂષણોથી સજ્જ થઈ અને ગેરના મેળાની મજા માણવા ઉમટી પડતા હોય છે. એક જ ડિઝાઇનના પહેરવેશમાં સજ્જ પોતાના ગામ કે પોતાના ફળિયાની એક પ્રકારની એકતા અને વિશેષતા બતાવવાનો પ્રયાસ કરાતો હોય છે. એક જ ડિઝાઇનના કે એક જ રંગના કપડાં પહેરવાનો હેતુ પણ એ જ છે કે ગેરના મેળાની એટલી મોટી ભીડમાં પોતાનો સાથી કે પોતાની સખી ક્યાંક અટવાય કે ભૂલા ન પડે અને ક્યાંક ભૂલા પણ પડી ગયા હોય તો સરળતાથી મળી જાય, એ માટે આ ખાસ ડ્રેસ કોડ આદિવાસી સમુદાયમાં ગેરના મેળા માટે રાખવામાં આવે છે. મેળામાં મોટલા મોટલા ઢોલ અને વાહણીઓ, ખડખડિયા તેમજ આદિવાસી સમાજની ઓળખ સમા તીરકામઠા અને ધારિયા પાળિયા તો જોવા જ મળે છે. ગામે ગામથી ઉમટતા લોકો આકર્ષક પરંપરાગત વસ્ત્રો પરિધાન કરી એકમેક બની અને નાચગાન કરી મેળાનો આનંદ તો લૂંટતા જ હોય છે. કવાંટ ખાતે આ તો થઈ મેળાની વાત, પણ કવાંટ એટલે આદિવાસી સમુદાય માટે છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ ગુજરાતના પૂર્વ સીમાડે આવેલું આ કવાંટ એ આદિવાસી લોકો માટે તો મહત્ત્વનું છે જ, પરંતુ અહીંની જીવનશૈલી પણ ખૂબ જ મહત્ત્વની છે. અહીંયા ગામઠી જીવન જોવા મળે છે, અહીંયા ગામઠી વસ્તુઓ જોવા મળે છે, ગામઠી પહેરવેશની ખરીદી કરી શકાય છે. અહીંયા રોજે રોજ બજારની અંદર જોવા મળતા લોકો એ અજબ પ્રકારના લોકો છે, જેમને દેખવાથી એક નિર્દોષતા ટપકતી હોય છે. અહીંનું બજાર એ બહારના લોકોને ખૂબ જ આકર્ષક લાગતું હોય છે અને લોકો આ બજારને જોવા માટે પણ સ્પેશિયલ કવાંટની મુલાકાત લેતા હોય છે. એક વખત કવાંટનું મૂળ બજાર દેખ્યા પછી આપણે એના પ્રેમમાં પડી જઈએ છીએ. કવાંટ એટલે કવાંટ, બીજી વાત જ ના હોય. અને જે એક વખત કવાંટમાં જાય છે એને વારંવાર ત્યાં જવાનું મન થાય છે. કવાંટમાં પાળિયા મળે છે, ધાળિયા મળે છે, ધારિયા મળે છે. કવાંટની અંદર અડદની દાળ મળે છે, ઢોકળા મળે છે, ખમણ મળે છે અને જાત જાતની આદિવાસી લોકોને પ્રિય એવી જલેબી તો ખાસ ત્યાં મળે છે. અને જોવા જઈએ તો બીજી પણ ઘણી પરંપરાગત વસ્તુઓ ખરીદવા માટે કવાંટનું બજાર એ ખૂબ જ પ્રખ્યાત છે. અને હા, શાકભાજી તો લીલુંછમ જેવું, અને તે પણ કેવું કહી શકાય ને કે પેલું આપણે આમ ઓર્ગેનિક એવા શાકભાજી પણ અહીંયા મળી રહે છે. એટલે લોકો આ કવાંટની અંદર ખાસ આદિવાસી વિસ્તારમાંથી ખરીદી કરવા માટે આવતા હોય છે. અહીંયાનું બજાર એ જોવા જેવું હોય છે. અહીંયા મેળો હાટ પણ ભરાતો હોય છે. તો આપણે આ તો વાત કરી કવાંટની અને કવાંટના મેળાની. મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો છે કવાંટ વિશેનો તે ખાસ તમે કોમેન્ટ કરીને જણાવજો. અને DB live Ghoghamba ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. અને ખાસ તમને જણાવી દઈએ કે સમગ્ર ગુજરાતમાં આપણા નેટવર્કને ફેલાવવા માટે આપણે રિપોર્ટરોની પણ નિમણૂક કરવાની જરૂર છે. તો આમાં કામ કરવા ઈચ્છતા યુવાનો અને યુવતીઓને ખાસ DB live Ghoghamba આમંત્રણ આપે છે. નમસ્કાર.